હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 15 નવેમ્બર અને આજના આપ સૌના ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, જોઈ લો વાતાવરણ, વાદળછાયું વાતાવરણ છે. છેલ્લા 2-3 દિવસથી વરસાદ પડતો તો આજે થોડું સારું છે. ઠંડી છે, અત્યારે -3 ડિગ્રી છે. સ્નો ઓલમોસ્ટ બધો છે ને સાફ થઈ ગયો છે, કારણ કે 2 દિવસથી વરસાદ પડતો હતો એટલે જો જે પડ્યો હતો ને એ બધો સ્નો ધોવાઈ ગયો છે. અને આજે ભાઈ છે ને અમારે મેઘ કુમાર અહીંયા કેનેડામાં આવી રહ્યા છે. હમણાં થોડી વારમાં લેન્ડ થઈ જશે, એમનો ફોન આવે ને એટલે પછી લેવા માટે એરપોર્ટ જવાનું છે. એ પહેલી વાર કેનેડા આવી રહ્યા છે. મેઘ આવી ગયો છે.
Hello.
Welcome to Canada. હો મેઘ,
હા.
પેલા બેગ બેગ ગોઠવી દઈએ બધું, પછી આગળની વાત. તો ભાઈ મેઘ કેનેડા આવી ગયો છે. નહીં મેઘ?
હા, આવી ગયો.
હા, મેઘ કુમાર અહીંયા આવી ગયા છે ભાઈ. અને હવે છે ને અત્યારે હજુ ઘરે નહીં પહોંચ્યા, અમે અહીંયા ફોરમને લેવા માટે છે ને એની કંપની ઉપર આવ્યા છીએ, કારણ કે ટાઈમ થોડો છે ને કન્ફ્લિક્ટ થતો હતો. શું કહેવું યા, એટલે સીધા 2 કલાક
2 કલાક બેસાડી રાખ્યો ઇમિગ્રેશનમાં અને પછી 5 મિનિટ સવાલ પૂછીને છોડી દીધો.
5 મિનિટમાં જવા દીધો એમ. એટલે ભાઈ છે ને બધું ભેગું થઈ ગયું, એટલે હવે ફોરમને અહીંયાથી લઈ અને હવે પછી ઘરે જઈશું. જો ભાઈ ફોરમ આવી ગઈ છે હવે.
આવો,
ઓ બાપરે.
મને તો આવી જવા દે.
Welcome. જબરું ઇમિટેશન પેલું ચાલે છે.
પછી મને લેવા બી આયા.
અરે.
મને મફતમાં welcome મળી રહ્યું છે.
તો સહભાગી કહેવાય.
હમ.
Welcome.
ભાઈ ઇમિગ્રેશનમાં છે ને થોડો ટાઈમ વધારે બગડ્યો, એના કારણે થોડી વાર લાગી અને જમવાનું બાકી હતું અને ઘરે શીતલે બનાવેલું હતું, એટલે આવીને સીધા જમવા બેસી ગયા છીએ. મેઘ, કેવી લાગી દાલ બાટી?
હમ.
કે એની ફેવરિટ હતી દાલ બાટી, એટલે શીતલે દાલ બાટી બનાવી છે આજે અને જોડે
મસ્ત લાગી. હમ.
ફોરમે કીધું તું ભાઈ મને તો
ચૂરમું.
હમ.
ફોરમે કીધું હતું કે ભાઈ એના દાલ બાટી ભાવા છે.
ફેવરેટ.
બહુ વર્ષો પછી ખાવા મળી.
સારી છે ને?
હમ. હા, મસ્ત છે.
હવે તારે જમી લઈએ.
હવે તારે રોજ એક એક ફરમાઈશ કરવાની, જે જે આ બહુ ટાઈમ થઈ ગયો, આ ખાવું છે, આ ખાવું છે, મને ખબર પડે. આપણે બધું ટર્ન બાય ટર્ન બનાવીશું.
કહીશ કહીશ, એ તો પણ રોજ રોજ નહીં, રોજ.
કોક કોક વખત નહીં.
હા.
જમવાનું પતી ગયું અને જમીન હવે કેક કટિંગ સેરેમની ચાલુ થઈ છે. Welcome to Canada.
હું ફોટો બનાવું.
આ ફોરમે બધી પ્રિપરેશન કરી છે. જુઓ ભાઈ, મીણબત્તી લગાવવી પડશે પાછી.
હા, તો
બર્થડે ગાવાનું શું પડે?
Welcome to Canada.
ચલો ભાઈ ચલો, હેડો કેક કટિંગ ચાલુ કરો.
ચલો ભાઈ, welcome to Canada.
Come to Canada. ફોરમે cake કેવી ઓર્ડર કરી જોઈ તે?
જેટલું કાપો એટલું ખાવાનું, જે છેક સુધી જશે એટલું કાપવું પડશે ભેગ.
એટલું ખાવાનું.
ઓ બાપરે.
શું કહીશું.
Welcome to Canada. Officially cake cutting પતી ગઈ એટલે કેનેડામાં તમારી એન્ટ્રી કન્ફર્મ થઈ ગઈ. તો ભાઈ, આજે છે ને મેઘનો પહેલો દિવસ છે અને આજે છે ને ફ્રીઝિંગ રેન બી છે. વાતાવરણ અત્યારે ખરાબ છે, ફ્રીઝિંગ રેનની વોર્નિંગ છે. આજે ખરાબ રહેવાનું છે આખી રાત એવું કહે છે. હવે ચાલુ થઈ ગયો છે અત્યારે ફ્રીઝિંગ રેન. અને મેઘ, કેનેડામાં પહેલી ઇમ્પ્રેશન કેવી રહી કે તારી?
સારી રહી. પહેલા જ આવ્યો, વરસાદ પડ્યો એટલે જોઈએ હવે.
અને
એટલીસ્ટ સ્નો તો નતો તો સારું છે.
જો તો ખાલી ઢગલા જોવા મળ્યા તને નહીં?
હા, ઢગલા જોવા મળ્યા. એ મોટા ઢગલાની સાઈઝ બહુ મોટી હતી, જે યુએસમાં જોઈએ ને એના કરતા.
એ તો બતાવતો તો.
એટલે અહીંયા વધારે પડે ને એટલે સ્નોના ઢગલા જોવા મળે.
સ્નો, યસ.
બાકી કેવું જ લાગ્યું કેનેડા?
બાકી તો સારું છે.
એક દાડા હું વિચાર
ફર્સ્ટ ઇમ્પ્રેશન સારી છે?
હા,
શું ખબર પડશે, હજી તો બહાર તો ગયો જ નહીં.
ફર્સ્ટ ઇમ્પ્રેશનની જ વાત કરીને પણ આપણે મેં ફર્સ્ટ ઇમ્પ્રેશન જ પૂછી, પછી તો
ફર્સ્ટ ના, એ જ એ જ.
ફર્સ્ટ ઇમ્પ્રેશનમાં એ ત્યાંથી હજી તો ઘેર આવ્યો.
ઇમ્પ્રેશનો બદલાતી રહે. મહિના પછીની ઇમ્પ્રેશન અલગ હોય, 6 મહિના પછીની અલગ હોય, વર્ષ પછીની અલગ હોય, હે
હા.
એ તો નવા બૈરા જેવું હતું.
વધુ હોય.
Dust out my boots, blood in the sand, echoes of fate in this broken land. The wind keeps whispering a name I once knew. In the valley of silence, I'm coming for you. The good, the bad, the bad of the truth. All meet the sun when the day is through. No saints, no sinners, just a shadow and a gun. Under the dying light, our reckoning's begun. My heart.
રાતના 1:45 થયા છે અત્યારે અને અત્યારે વરસાદ પડી રહ્યો છે. ફ્રીઝિંગ રેન હતો, પણ હવે અત્યારે હાલ છે ને રેન છે, એટલો બધો ફ્રીઝિંગ રેન છે નહીં. આમ તો ફ્રીઝિંગ રેન હોય ને રિસ્કી કહેવાય, પરંતુ જે રીતે પ્રિડિક્શન હતું ને એ પ્રમાણેનું કશું છે નહીં. વચ્ચે ખાલી કલાક થોડો પ્રોબ્લેમેટિક હતો કે એ વખતે સ્નો અને રેન બે ભેગું હતું અને એ વખતે એવું લાગતું હતું કે રાતે કામ કરવાનું થોડું ડિફિકલ્ટ કરશે, પરંતુ અત્યારે છે ને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ખાલી વરસાદ પડી રહ્યો છે. એટલે જે ફ્રીઝિંગ રેનના કારણે જે પ્રોબ્લેમો હોય ને એમાંનો કોઈ પ્રોબ્લેમ અત્યારે હાલ છે નહીં. એક ટાઈમ છે ને સ્નોફોલ સારો, પણ ફ્રીઝિંગ રેન છે ને એ બોગસ.
ફ્રીઝિંગ રેનમાં છે ને તમારી ગાડી સ્લીપ થાય થાય ને થાય જ, અને સ્નોફોલની અંદર છે ને ગાડી એટલી બધી સ્લીપ ના થાય, પણ ફ્રીઝિંગ રેન હોય ને એ વખતે તો છે ને રોડની કન્ડિશન એટલી ખરાબ થઈ જાય ને, રોડ તો શું તમે રસ્તામાં ચાલતા જતા હોય ને તો ફ્રીઝિંગ રેનમાં પડવાના ચાન્સીસ છે. એટલે ફ્રીઝિંગ રેન છે ને બહુ ડેન્જર છે. પણ વળી કુદરતી આજે છે ને ફ્રીઝિંગ રેન કંઈ એટલો બધો હતો નહીં. અત્યારે હાલ છે ને ખાલી વરસાદ પડી રહ્યો છે. બાકી જો સ્નો અને વરસાદ બે ભેગું થાય ને ફ્રીઝિંગ રેન હોય ને તો પછી છે ને ગાડી ચલાવવી અઘરી થઈ જાય. પણ અત્યારે જુઓ એકદમ ક્લિયર થઈ ગયું છે. 1:45 વાગવા આવ્યા છે, એક્ઝેક્ટ 1:40 થઈ છે અત્યારે.
The horses wail, one step closer I.
રાતના 2:30 વાગવા આવ્યા છે અને પાછો જો ફ્રીઝિંગ રેન સ્ટાર્ટ થઈ ગયો. રોડ ઉપર તમે જુઓ કેવું થઈ ગયું છે, હું તમને બતાવું, ઊભા રહો. આ નીચે જુઓ રોડ ઉપર ઝીણી ઝીણી છે ને લખોટીઓ થઈ ગઈ હોય ને એવું થઈ ગયું છે. અને આ ગાડી ઉપર જુઓ ફ્રીઝિંગ રેનની ઇફેક્ટ આજે ખરી ને, જુઓ તમે કાચ થઈ ગયો હોય ને એવો બરફ જામી ગયો છે, એવો જ રોડ ઉપર જામી ગયો છે. આની ઉપર તમે જુઓ દેખાય છે કેવો બરફ જામેલો છે રોડ ઉપર. સેમ કન્ડિશન અત્યારે રોડ ઉપર થયેલી છે, જેના કારણે છે ને ગાડી સ્લીપ મારી રહી છે. આ જુઓ આ ગાડી સવારે છે ને આ કાચ છે ને બધા જામ થઈ જશે, ખુલશે બી નહીં. આ જે ફ્રીઝિંગ રેન ખરો ને એ જ સૌથી વધારે ડેન્જરસ છે. તમારી ગાડી સ્લીપ થાય. અત્યારે આપણે છે ને એકદમ સ્લોલી સ્લોલી જઈ રહ્યા છીએ, કારણ કે હજુ આપણા વિન્ટર ટાયર આપણે નખાયા નહીં, એટલે ટ્રેક્શન જોવે એવું મળતું નહીં, એટલે સ્લોલી સ્લોલી જઈ રહ્યા છે. આની અંદર જો સ્પીડની અંદર જો તમે ટર્ન માર્યો કે કંઈક કર્યું તો તમે ભટકાવો જ, તમારી કંટ્રોલ રહે જ નહીં કાર. અત્યારે હાલ છે ને મને ફીલ થાય છે કે ભાઈ શું હાલત છે, પણ હવે તમને વિડીયોમાં ખ્યાલ નહીં આવે, પણ અત્યારે હાલ છે ને ગાડી આમ સહેજ બી બ્રેક મારીએ ને તો એકદમ સ્કીડ થાય એવું છે, એકદમ સ્લોલી સ્લોલી જવું પડે એવું છે અત્યારે હાલ. આ ગાડીની હાલત જુઓ કેવી થઈ ગઈ છે. કાચની જેમ બરફ જામી ગયો ને ફ્રીઝિંગ રેનમાં આવું જ થાય. આ જો આ બોર્ડ ઉપર તમને દેખાશે, નીચે આમ બધા બરફ જામેલા હોય ને એવા દેખાય. ઝાડ ઉપર જુઓ તમે, અહીંયા આ બધા ઇન્ડિકેશનો આપેલા છે ને એની ઉપર જુઓ તમે ફ્રીઝિંગ રેનની ઇફેક્ટ કેવી છે.
સવારના 4 વાગ્યા છે, ટેમ્પરેચર અત્યારે 0 ડિગ્રી છે, પણ અત્યારે હાલ છે ને ભાઈ રોડની કન્ડિશન બહુ જ ખરાબ છે. જો બધા અહીંયા જેટલા બી સેન્સર છે ને, બધા સેન્સરે કામ કરવાનું બંધ કરી દીધું છે અને હવે છે ને ચલાવવાનું થોડું ડિફિકલ્ટ બી થઈ ગયું છે. ગાડી બહુ સ્લીપ મારી રહી છે, એટલે હવે આપણે ઉબર બંધ કરી દીધી, કારણ કે આ હવે જેમ સમય જશે ને એમ રિસ્કી થતું જશે. જો સ્નો અત્યારે પડી રહ્યો છે, freezing rain હતો અને હવે અત્યારે ફરી પાછો સ્નો ચાલુ થઈ ગયો છે. અહીંયા જો અમે ખાલી આ કાચ ખોલ્યો ને તો અહીંયા આગળ તમને દેખાશે, જો આ બધો જામી ગયેલો સ્નો છે. પણ અત્યારે છે ને ભાઈ રોડની કન્ડિશન ભયંકર ખરાબ છે. ગાડી એકદમ સ્લોમાં જવા દેવી પડે છે, કારણ કે બહુ જ સ્લીપ મારી રહી છે. જો રસ્તા તમને એકદમ સુમસામ ખાલી જોવા મળશે અત્યારે, ચકલું ફરકતું નહીં અત્યારે. 2:30 વાગ્યા પછી છે ને ભાઈ કન્ડિશન બગડવાની વધારે ચાલુ થઈ. 2:30 વાગ્યા સુધી તો છે ને બધું બરાબર હતું, એટલો બધો કંઈ ફરક નહોતો પડતો, પણ 2:30 વાગ્યા પછી જે freezing rain થયો ને એના પછી આ જે સ્નો ચાલુ થયો ને એના કારણે હાલત અત્યારે ખરાબ થઈ ગઈ. અને હજુ સ્નો પડતો જાય છે, આ લોકો સાફ કરતા જાય છે, પણ બધી સ્ટ્રીટોમાં હજુ સાફ નહીં થયો. અમુક સ્ટ્રીટોમાં હજુ બી સ્નો છે. અહીંયા જો કે સાફ કરેલો છે, પણ અમુક સ્ટ્રીટોમાં છે ને હજુ સ્નો જ્યાં આગળ સાફ નહીં કર્યો ને ત્યાં આગળ તો છે ને ભાઈ ગાડી સ્લીપ મારે જ છે એમ.
The earth still trembles where I first stood. A boy with fire mistook for good. The stars above were cruel and kind. They burned their truths into my mind. I swore my soul on the turning gun, promised the dark I'd outrun the sun. Before the smoke and thunder came, I played the devil's quiet game. Each step closer, each breath a flame, still the dust remembered my name. Echoes cry across the land, the fate I held slipped through my hand. The sky turned Red, the horizon wept, and legends rose from the lives I kept. Before the smoke and thunder came, I built a fire, I lit my shame. Now the wind still hums my claim, a man reborn by the flame.